પારડી પાલિકાના વોટર વર્ક્સમાં ફરજ બજાવતા ગણપતભાઈ પટેલનો નિવૃત્ત વિદાય સમારોહ યોજાયો. જકાતનાકા વિભાગ અને પ્લાન્ટ ઓપરેટર તરીકે 39 વર્ષ સુધી ફરજ બજાવી હતી. પારડી નગરપાલિકા ખાતે વોટર વર્ક્સ વિભાગમાં પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ સી પટેલ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા પાલિકા ખાતે તેમનો નિવૃત્ત વિદાય સમારોહ યોજાયો હતો. ગણપતભાઈ વર્ષ 1984માં જકાતનાકા વિભાગમાં પટાવાળા તરીકે ફરજ બજાવી અને ત્યારબાદ વોટર વર્ક્સમાં પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ બજાવી છેલ્લા 39 વર્ષથી સેવા આપી રહ્યા છે. જેમનો વિદાય સમારોહ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે તેમનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનું નિવૃત્ત જીવન સુખમય, નિરોગી નીવડે તેવી શુભકામના આપી હતી. આ પ્રસંગે પાલિકાના chief officer BB Bhavsar, city manager, staff, water work, sanitary વિભાગના કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતભાઈ સાથે અમે જકાતનાકામાં નોકરી કરતા હતા પટાવાળામાં. પછીથી વોટર વર્ક્સમાં ફરજ બજાવવામાં મારી જોડે લગભગ 25એક વર્ષ સાથે નોકરી કરી અત્યાર સુધીમાં. આજે નિવૃત્તિ થવાનો દિવસ આવી ગયો છે. સમય મર્યાદા પ્રમાણે નિવૃત્ત થવાનો વારો આવે. આજે સન્માન સમારંભનો પ્રોગ્રામ રાખેલો છે સાંજે. અત્યારે તો અમે અમારે જે ફરજ બજામાં કામગીરી થતી છે તે ચાલુ રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.